અમદાવાદમાં ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનની યોજાયેલી જનરલ મિટિંગમાં પ્રમુખ તરીકે હેમાંગ રાવલની નિયુક્તિ કરવામાં આવી હતી. આ સાથે ત્રણ મહત્વના ઠરાવ પસાર કરાયા હતા, જેમાંથી ફેડરેશનના માધ્યમથી ધોરણ બાર પછી ઉચ્ચ અભ્યાસ માટે રજિસ્ટ્રેશનની વ્યવસ્થા કરવામાં આવશે. બીજી તરફ ડે કેર શાળાનો પર્દાફાશ કરવા ડે કેર યુનિટ માટે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવશે. તેમજ સરકાર દ્વારા અધિનિયમ બે હજાર બેના પાલન માટે પુનઃ રજૂઆત કરવામાં આવશે. તો બે હજાર બેના પાલન માટે પુનઃ રજૂઆત કરવામાં આવશે. ફેડરેશનના માધ્યમથી ધોરણ બાર પછી ઉચ્ચ અભ્યાસ માટે રજિસ્ટ્રેશનની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તો ડે કેરને લઈને પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો અમદાવાદમાં ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનની મીટિંગમાં યોજાયેલી મીટિંગમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને મીટિંગમાં પ્રમુખ તરીકે હેમાંગ રાવલની નિયુક્તિ કરવામાં આવી છે.
ચાલુ શિક્ષકો જે અત્યારે મસ્ત મોટો પગાર લે છે, શાળાના શિક્ષકો, એ લોકો વિદ્યાર્થીઓને બ્લેકમેલિંગ કરીને ટ્યુશન કરી રહ્યા છે. એની સામે પણ અમારો વિરોધ છે. આજથી અહીંથી અમે નક્કી કરેલું છે કે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના દરેક ઘટક સંઘ એક ટાસ્ક ફોર્સ ઊભી કરશે અને અમારી જે સ્કોડ છે એ આવી સ્કૂલોમાં રેડ પાડશે અને રેડ પાડ્યા પછી આ સ્કૂલો જે પકડાશે એ સ્કૂલોની અમે પોલીસ કેસ કરીશું અને ફરિયાદ કરીશું. એ પ્રકારની પણ અમે વ્યવસ્થા ગોઠવેલી છે.